કલાઈ નહીં
એવું બધું બનાવ્યું છે.
એટલે કાલ તો બધું રાંધેલું, આ ટાઢું ખાવાનું કા.
કાલ આપણે રંધાય બધું.
તો તારે આખો દી બપોરે સાંજે બધું ખાવાનું ને?
કાલ હું કઈ રાંધી નહીં, આજ તમે મને નહીં લઈ જાવ, આજ મને નહીં લઈ જાવ તો કાલ હું રાંધી.
બપોરે તો ખાધું. કાંઈ વાંધો નહીં, બીજું.
વરસાદ રહે એટલે
હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં? બધા મજામાં જઈશો? તો આ હા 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 હા, વરસાદ આવી ગયો છે બહુ. આમ તો જો વરસાદ આવ્યો. ઓહો, પવન બહુ છે, પવન છે બહુ. હે, ગાડીને કઈ નહીં થાય. આને 4 થી જાવું છું. હરખ કેટલો હતો હે?
જવાનું જ છે વરસાદ રહી
ના રે ના, કઈ જવાનું નથી. હરખ કેટલો હતો.
એટલે જવાનું કઈ નહીં. આજે છે હાથે એમને અમારે જવાનું તો માણસા ખાલી આટો મારવા, તો આવ્યો વરસાદ.
કઈ માણસો જવાનું બંધ રહે આજ.
જવાનું જ છે, વરસાદ રહી ને એટલે કઈ વાંધો નહીં, તો કાલ જવાનું જ છે, તોય જવાનું છે, પરબમાં તોય જવાનું.
કઈ નહીં, નહીં રે, કઈ નક્કી. કાલ આઠમ છે, એ વાત થાય છે. વરસાદ તો પણ આમ બહુ પડે. આમ જો તું એકવાર આમ બહાર તો જા, જા કરે
હા, મારી હારી કરી લે બે નથી છે, આમ તો કાગળ નથી થઈ.
તો આમાં કાગળ એ નથી ઉછેડ્યું, લઈ ઉછળી દો.
હા, કેટલાની છે? 1750.
એ તો લખી નાખે ખાલી. આપણે ક્યાં એટલા બધા દીધા એને?
કેટલા દીધા?
મને કઈ યાદ નથી કઈ બહુ. કેટલા દીધા હતા?
300 રૂપિયા.
200 રૂપિયા ને આવી છે.
200 નહીં, પૂરા 250, 150 રૂપિયા
100 રૂપિયા ને આવી. હા, શું કે
મફત આપી તો હવે કઈ કેવાનું છે? જવાનું જ છે. હું તો ચાર થઈ છું, અડધી અડધી ખાવાનું છે. હું તો જાય
હા, તો થાવ હોય તો કઈ જવાનું કઈ નક્કી નથી બહુ.
જવાનું થાય.
તો આવા વરસાદમાં કેમ જવું? આમ જો ફળિયું આખું ભરાઈ ગયું પાણીનું. આમ જો પાણી આવે આમ બધે.
ઓલા નળિયા ઉપર બહુ
એ ઓલો ગ્લાસ નીચે પીડ્યો. આમ જો ગ્લાસ નીચે પીડ્યો. આમ જો અહીં ઓલા નળિયા ઉપર વાસટ કેટલી આવે.
આ ગોળી છે આમ પલ્લી
આમ જો પવનની બહુ છે. આમ જો લીમડા થાવ જો ઓલો આ ટવાલ ભીનો થઈ જાય. વરસાદ આવી ગયો છે બહુ હોય. નાને સામું તો બહાર લે જા. અને મોઢું તો હોય તો
જવાનું જ છે.
કાંઈ જવાનું નથી.
વયો જાહે આગળ વરસાદ જોઈ.
એ આમ આમ જો બહુ વરસાદ પડે. આમ તું જોતું પેલા કેટલા વાગ્યા?
હજુ પણ તો એટલા જ વાગ્યા છે, આપણે જવાનું જ છે.
3:30 થઈ ગયા હવે.
ત્રણ છે ખાલી
3:30 થઈ ગયા હવે, ન જવાય.
તો જવાનું જ છે, જવાનું જ છે, જવાનું જ છે.
વરસાદ તો જોતો પેલા વરસાદ
નહીં લઈ જવાનું તો કઈ રાંધી
અચાનક કરે કઈ રાંધવાનું હોય. આજ તો
તો કાલ નહીં રાંધું,
કાલ તો બહાર રાંધી નાખી.
નહીં બાકી નાખવાનું. જવાનું છે, વરસાદ રહી જાય, જવાનું જ છે.
હા, જાવ લે વરસાદ રે.
ચાર ખાવ ને આમ ચાર થઈ ગઈ છે વરસાદ.
ના, મારે કઈ થવાનું નથી. આપણે તો આમનામ જ રહેવાનું છે. આપણે કઈ જવાનું નથી.
મેં હાડી પહેરી
ત્યાં ભલે પહેરી. મિત્રો, હાલ તો વરસાદ આવ બહુ જ છે. વરસાદ બની નથી થતો. આપણે આમાં પપ્પા કહેતા હતા સનેડો આપવાનો, આમાં થોડો હાલે. હવે ક્યાંથી હાલશે? હવે હાલે પાલે નહીં હાથે આમાં. જો આ કંટાળી ગઈ, લે જા.
વરસાદ આગળ રહી જ જાહે, રહી જ જાહે.
કાંઈ રે નહીં,
કોણે કીધું નહીં રે?
નોય રે એટલે આવવાનું થોડું નક્કી છે. વરસાદનો અવાજ તો જો આવે,
એ ઘડીક આવે, એ આટલા પતરા છે ને એટલે અવાજ આવે ખાલી.
કાંઈ નહીં.
કાંઈ એટલો બધો વરસાદ છે નહીં.
આપા આમ જાય, ફળિયું ભરાઈ ગયું, નદી ભરાઈ ગઈ. ઓલો ગલાસ તણાઈ ગયો ને તો તારો વારો છે.
એટલે બધું એમ નહીં, બધું પાણી ફળિયામાં ભેગું થાય તો ફળિયું ભરાય નહીં.
આમ જો પવન આવ્યો, પવન જો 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 કેવો પવન છે.
ઓસરી પલળી જાય.
તો આ તો છે શીતળામાની સાતમ ને આ શીતળામાન સાતમ નો દિવસ છે. તો આપણે કઈ રાંધેલું તો કઈ છે નહીં ગરમ ગરમ. હવે ટાઢું બધું ખાવાનું છે. તો હાલો આગળ બધું ટાઢું ખાઈએ. શું શું બનાવ્યું છે કાલે? શું શું બનાવેલું?
આપણે બનાવવામાં છે ને ખાલી રોટલી, રોટલા ને ચણાનું શાક અને મઠનું શાક અને ભીંડાનું શાક, બીજું કઈ આપણે બને નહીં,
ન બને ટાઢું બધું કા
કેમ કે આ અમારે માતાજીના આડી છે એટલે આપણે કઈ બીજું બને નહીં, કેમ કે તળાય નહીં કઈ વસ્તુ.
ટાઢું જ રે ને તળાઈ નહીં. આ
એવું બધું બનાવ્યું છે.
એટલે કાલ તો બધું રાંધેલું, આ ટાઢું ખાવાનું કા.
કાલ આપણે રંધાય બધું.
તો તારે આખો દી બપોરે સાંજે બધું ખાવાનું ને.
કાલ હું કઈ રાંધી નહીં. આજ તમે મને નહીં લઈ જાવ, આજ મને નહીં લઈ જાવ તો કાલ હું રાંધી નહીં.
બપોરે તો ખાધું, કાંઈ વાંધો નહીં. બીજું
વરસાદ રહે એટલે લઈ જવાનું છે, નકર હું રાંધી નહીં.
આપણે રહેવા તો દે, વરસાદ રે તો થાય ને.
નહીં રહી જાય તમારા પેટમાં પાપ હતો એટલે વરસાદ આવ્યો.
મને ખબર નથી તો બીજા બિચારા માને ન કહેવાય, એ વાત ખોટી પડે.
નહીં, તમારે જવાની ઈચ્છા તો અત્યારે જ કેમ આવ્યો? સવારનો કેમ ન આવ્યો?
તો પાવરમાંથી જવાય ને, મેં તો કીધું તું
આપણે જાયગા કેટલા વાગે? તમે
10 વાગે
10 હવે 11:30 થતા હવે આપણે ખાધું ને સવારનું ત્યારે 12 વાગ્યા હતા, હજી બપોરનું નથી ખાધું.
આગળ ખાવાનું જ છે, ખાઈ લઈએ.
હવે ને હવે કઈ ખાવાનું છે ને, હવે જવાનું છે માણસો.
હા, આગળ ખાવાનું જ છે.
તો વરસાદ ધીમો પડી ગયો છે, આ તો નેવા છે ને એટલે ફૂલ આવે છે.
હા
આપણે જવાનું છે
ચાલો પેલા આપણે જમી લઈએ. પેલા જમવાનું બાકી છે તો આપણે જમી તો લઈએ. હું હું બનાવેલું છે આવડા બધા જોયું તો ખરા.
સવારમાં શું ખાધું?
પીપળું ખાલી તો રહી ગયો છે. હવે ધીમે ધીમે વરહ્યા છે ને આપણે ખાવાનું થઈ ગયું છે. ચાર જો અહીં ખાવાનું બધું આવી ગયું છે, રોટલી ને સીપડું ને આ મારે એટલે આ કેટલી જાતની છે પૂરી એમાં આવી કેમ આ કલર કઈ
કલર નાખ્યો
કદાચ આ બધી અલગ અલગ જીરા પૂરી ને પૂરી ને તીખી પૂરી ને ગળી પૂરી ને બધું ખીર ને રોટલા બાંધેલા પીડા છે.
મામા ત્યાંથી આવ્યો.
એમ આમાં શું છે?
ઓલા લાડવા લાડવા
લાડવા ને ગાંઠિયા.
એ નીકળે નહીં કા
આમાં છે લાડવા ને ગાંઠિયા બાંધ્યા છે, પણ ગાંઠિયા ખાવા નથી એટલે ખોલવા નથી. આવી ગયું બધું ખાવાનું.
એમાં છે ભીંડાનું શાક.
જો અહીંયા બધું નોખ નોખું ખીર છે, આ ઝીબડું છે, પછી આ ભીંડા આવી ગયા છે. આ મોતરમાં જો ચાર થઈ ગયા છે. લાસ્ટ ટાઈમ કઈ દેખાય છે પણ તારું મોઢું થોડું હવે દેખાણું.
જવાનું જ છે વરસાદ.
વરસાદ તો એટલે વરસ્યા છે ને આમ આવવાનું છે, કાંઈ જાહે નહીં ને આપણે ક્યાંય જવાનું છે નહીં.
વરસાદ વયો જાય એટલે જવાનું જ છે. તમે ખાઈ લો તો વયો જાય, વયો જાય.
તો આપણે કંઈ જવાનું થતું નથી લગભગ તો. નહીં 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 ખાઈ લા ખાઈ એટલે જવાનું છે, જવાનું છે.
હું તો ખાઉં.
રિહાઈ તો બહુ જાય તરત. તો અત્યારે જાણી પર બે છે મારા મમ્મી ને મારા પપ્પા બધા બે છે અહીંયા.
આમાં છે રોટલા.
એ વરસાદ વરસ્યા ક્યાં જવું હોય કે એમ તો બધા બે છે. ચાલો ખાઈ પી લઈ. ખાઈ લીધું ને? વરસાદ કઈ રહ્યો નથી એટલે જવાનું હોય નક્કી નથી બહુ.
વરસાદ રહી ગયો છે, જવાનું તો છે જ.
કઈ નક્કી નથી બહુ.
તો પછી એકને ગળના યાદ આવે.
તો જો વરસાદ તો હજી ધીમે ધીમે વરસ્યા છે, એમ તો કઈ રહી નથી ગયો.
જો તમને અમારા બ્લોગ પસંદ આવે તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, bye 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 bye.
Bye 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 bye. જાની હવે થોબડી.